હું શું કહું છું તમને કે લગ્નગાળો આવ્યો છે અને સંબંધીની એક કંકોત્રી આવી છે, તો આપણે વધામણું કેટલું કરશું? અટાણ કોઈ નથી તો પૂછી લઉં, પછી પાછો તમને ટાઈમ નથી મળતો. શું 1000 રૂપિયા? એ 1000 રૂપિયા ના હોય, ઘર જાને ઓસરી રે. હવે સંબંધીઓમાં તો હવે એક પછી એકના લગ્ન થવાના છે, દીકરા દીકરીઓના. 1000 રૂપિયા તો મેં મારી માસીની છોકરીના લગ્નમાં નથી લખાવ્યા, તમારા સંબંધી લગ્નમાં 1000 રૂપિયા લખાવવા? 1000 રૂપિયા ના હોય, સરખું વિચારીને મને કયો. પછી ત્યાં બધા વિચાર કઈ પૂછવા હું ના આવું. શું 200 રૂપિયા? એ 200 રૂપિયા ના હોય, 200 રૂપિયા છાવું હોય? 2 દિવસ આખા ઘરને જમી આવવું ને 200 જ રૂપિયા લખવાના હોય? ભૂંડા લાગીએ. 2 દી સુધી ત્યાં ત્રણ ત્રણ ટાઈમ જમવું ને 200 જ રૂપિયા લખાવા. હું તો કહું છું કે 500 રૂપિયા લખાવીએ, એ માપના કહેવાય, વધારે નહીં ઓછાય નહીં. કારણ કે હવે સંબંધીઓમાં તો બધાયના એક પછી એક દીકરા દીકરીઓ પરણવાના જ છે, તો 200 રૂપિયા હારા ના લાગે ને 1000 રૂપિયા વધુ થાય, તો 500 રૂપિયા રાખો. હા, તો 500 રૂપિયા જ લખાવાય, એટલે ઓછાય ના થાય ને વધારે નહીં. હા, તો 500 રૂપિયા લખાવું ને? હા, તો બસ, તો હું એ જ તો કહું છું તમને કે પર્યાણ કરીને પછી જવાય. પછી ત્યાં બધા વિચારે મન ફાવે એમ કે હાલો જેટલા લખાવે એમ ના હોય, ઘર પર્યાણ કરી લેવાય. તો 500 રૂપિયા માપના કહેવાય સંબંધીઓના છોકરા છોકરીના લગ્નમાં, 1000 રૂપિયા ના હોય. 1000 રૂપિયા લ્યો, આ તો સારું થયું ને ઘરે પર્યાણ કર્યું હતું, નકર તમે ત્યાં મને 1000 જ બધા વિચાર દેત ને મારે પછી સરમે ધર્મે લખાવા પડે. ત્યાં તો પછી તમારે હારે ડિસ્કસ ના કરાય. 1000 રૂપિયા.